હેલો ફ્રેન્ડ્સ, આજકાલ આપણે કંઈ પણ ખાવાનું બનાવીએ છીએ, નાના હોય કે મોટા, બધાને પીઝા, સેન્ડવીચ, બર્ગર કંઈ પણ હોય, પણ એમાં એક વસ્તુ તો બધાને જોઈએ જ છે, એ છે ચીઝ. ભરપૂર ચીઝ જોઈએ છે બધાને. અને એ આજે હું એ માટે બનાવવા જઈ રહી છું homemade ચીઝ, જેને તમે ખૂબ જ સરસ એન્જોયથી અને કોઈ પણ જાતના કેમિકલ નહીં, કોઈ પણ વસ્તુ નહીં અને કોઈ નહીં ઈંડા નહીં કંઈ પણ બીજી કોઈ પણ વસ્તુ, ફક્ત ઘરે બનાવેલા સરસ મજાના પ્યોર દૂધમાંથી આપણે પ્યોર ચીઝ બનાવીશું. આમાંથી તમે 3થી 4 સ્લાઇસ બનાવી શકશો, તમે Mozarila cheese બનાવી શકશો, ક્રીમ ચીઝ બનાવી શકશો, પ્રોસેસ ચીઝ બનાવી શકશો. તો સરસ મજાની ચીઝને આજે આપણે રેસીપી જોશું, એ પણ ફક્ત દૂધથી, અને એને તમે એન્જોય કરી શકશો. અને ખૂબ જ સરસ અને કિફાયતી અને એકદમ homemade ચીઝ, જેને તમે આનંદ ઉઠાવી શકશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું ચીઝની રેસીપી, જે તમે એનું સ્ટ્રક્ચર જુઓ, તમે એની વેટ જુઓ, તમે એનું થિકનેસ જુઓ, ખૂબ જ સરસ અને બજાર કરતાં કોઈ પણ ભેળસેળ નહીં, કાંઈ પણ નહીં, અને એવું સરસ મજાનું ચીઝ આપણે આજે ઘરે બનાવીશું. અને એ પણ ખાલી ઘરના બનાવેલી વસ્તુઓથી, જેમાં નથી તમને કોઈ બજારમાંથી કોઈ વસ્તુ જોતી. એના માટે અહીંયા મેં 1.5 લીટર દૂધ લીધું છે અને આ દૂધ ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, જેનાથી આપણે અને દૂધમાં આપણે એક ઉભરો લેવાનો છે. આ રીતે દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે લગભગ અડધી મિનિટ સુધી આ દૂધને આપણે ઠંડુ કરવાનું છે. આપણે દૂધને એટલું બધું ઠંડુ નથી કરવાનું, ખાલી નોર્મલ એમાંથી વરાળ નીકળી જાય. ત્યાર પછી અહીંયા મેં બે લીંબુનો રસ એડ કર્યો છે અને અગર તમને એ ન નાખવો હોય તો તમે વિનેગર પણ નાખી શકો છો. અને આ રીતે ચમચાને આપણે થોડી વાર માટે ચલાવવાનો છે. આપણે બહુ બધી વાર ચમચો નથી ચલાવવાનો. પછી આપણે એને થોડી વાર માટે એમ જ રાખી દેવાનું છે દૂધને. તમે જોઈ શકશો કે થોડી વાર પછી આ દૂધમાં આ રીતે આછું લીલા જેવું પાણી આ રીતે થશે અને પનીર બધું સાઈડ પર રહી જશે. અને આ રીતે સરસ મજાનું પનીર આપણે મલમલનું એક કપડું લઈ અને આ બધું જ પનીર આપણે એમાં લઈ લેવાનું છે. પનીર કેવી રીતે બનાવવું એની રેસીપી આપણે ચેનલમાં અલગથી પણ બનાવેલી છે અને અગર તમારી પાસે રેડી પનીર હોય તો તમે એ પણ લઈ શકો છો. આ રીતે સરસ મજાનું આ રીતે આપણે બધું જ પનીર આપણે આ મલમલના કપડામાં આવી ગયું છે. હવે આપણે એમાંથી તમે જોઈ શકો છો કેટલું સ્મૂથ આ બનેલું છે અને આપણે એને આ રીતે એક મિક્સર જારમાં રાખવાનું છે. આપણે એને નીચોવવાનું છે, પણ એટલું બધું નથી નીચોવી લેવાનું પનીરનું પાણી. અને ત્યાર પછી એક ગ્લાસમાં મેં અહીંયા ઈનો લીધો છે, ફ્રૂટ સોલ્ટ, જેને ગ્રીન કલરનો, અને એમાં થોડું પાણી એડ કર્યું છે આ રીતે. અને બધા જ બબલ્સ છે એને આપણે થોડી વાર માટે નીચે બેસી દેવા જવાના છે. આપણે આ બબલ્સ એકદમ નોર્મલ પાણી જેવું થઈ જાય ત્યાર પછી આપણે એનો યુઝ કરવાનો છે, નહીં તો આપણું પનીર એકદમ ફાટી જશે. તો આ રીતે આપણે હવે આ ફ્રૂટ સોલ્ટવાળું ઈનોવાળું જે પાણી છે એમાં એડ કરવાનું છે અને આ રીતે મિક્સરમાં આપણે એને થોડી વાર રાખી અને આપણે એમાં 2 ચમચી મેં દેશી ઘી લીધું છે, ગાયનું ઘી છે જે પીળાશ પડતું હોય છે. આ રીતે સરસ મજાનું ઘી એડ કરવાનું છે. અને ત્યાર પછી મેં અહીંયા ચપટી હળદર લીધી છે. અગર તમને વ્હાઇટ કલરનું ચીઝ જોતું હોય તો તમે એ રાખી શકો છો. અને આપણે એને એકદમ ક્રશ નથી કરવાનું, એક એક બે બે મિનિટ માટે આ રીતે આપણે પલ્સ મોડ પર આ રીતે રાખી અને આપણે એને ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું આપણું આ રીતે ચીઝ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને આ રીતે સેટ થવા માટે કોઈ પણ ડબ્બામાં કે કોઈ પણ તમે વાસણમાં રાખી અને આપણે એને ફ્રીઝમાં રાખવાનું છે. યાદ રાખવાનું છે કે આપણે એને ફ્રીઝરમાં નથી રાખવાનું, પણ આપણે એને ફ્રીઝમાં રાખવાનું છે. 3થી 4 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણું આ રીતે સરસ મજાનું ચીઝ સેટ થઈ ગયું છે. તમે એને આ રીતે જોઈ શકો છો કેટલું સરસ દૂધમાંથી અને કેટલું ઢગલાબંધ ચીઝ આપણે, અને એ પણ તમે કોઈ પણ હિચકિચાહટ વગર આપણે ઘરે ચાહે તેટલું ખાઈ શકીએ છીએ, કેમ કે આપણે ઘરનું બનાવેલું છે અને આપણને ખબર છે કે આપણે એમાં શું શું વસ્તુ યુઝ કરેલ છે. તો આપણે બિંદાસથી એનો એન્જોય કરી શકીએ છીએ. ને પછી તમે ચીઝ બનાવો, પીઝા બનાવો, સેન્ડવિચ બનાવો કે એમ જ તમે એનો આનંદ ઉઠાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ચીઝ બનાવવાની રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો અને તમે આ રેસીપીને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી. તમે જોઈ શકો છો કે કેટલું બધું ચીઝ આપણે ઘરે બનાવી શકીએ છીએ અને આપણે એનો એન્જોય લઈ શકીએ છીએ. ચેનલને ચોક્કસથી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી સરસ રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.